Girsomnathના ખેડૂતોએ પોતાનો કિસાન મોલ શરૂ કર્યો છે, ત્યારે ઉના ગીર ગઢડાના વીસ જેટલા ગામોના ખેડૂતોએ મંડળીની રચના કરી છે. અમરજા ફાઉન્ડેશન અને નાબાર્ડના સહયોગથી આ મોલની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે Girsomnath જિલ્લાના ઉના ગીર ગઢડાના પાંત્રીસ હજારથી વધુ ખેડૂતોના સંગઠન દ્વારા ઉનાના કેસરિયા ગામે કિસાન મોલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ ગામના ખેડૂતોએ મંડળી રચીને પોતાનો કિસાન મોલ શરૂ કર્યો હતો, જેમાં ખેડૂતોને ઉત્તમ અને યોગ્ય બિયારણ અને ખાતર મળી રહે તેના માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. આ મોલ શરૂ થવાથી ખાનગી એગ્રોમાંથી ખરીદી કરીને નકલી બિયારણની ખરીદીથી છૂટી શકશે, તેમજ પોતાના ઉત્પાદનને યોગ્ય ભાવ મેળવીને પોતાની આવક બમણી કરી શકશે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે.
તો એ અંતર્ગત કેસરિયા વિસ્તાર જે આપણો છે અહીંયા, તો કેસરિયા વિસ્તારની અંદર અમારી સાથે સાડા ચાર હજાર ખેડૂતો જોડાયેલા છે. એ ખેડૂતોએ સાથે મળી અને જે અમુક ખેડૂતોને ઇન્ટરેસ્ટ હતો કે આપણે જે કંઈ ગવર્મેન્ટની યોજના છે નાબાર્ડ પુરસ્કૃત કે પ્રોડ્યુસર કંપની બનાવીએ, તો સોમનાથ ફાર્મર પ્રોડ્યુ સોરી અહીંયા આપણે ધન્વંતરી ફાર્મર પ્રોડ્યુસર કંપનીની રચના કરેલ છે. શેર હોલ્ડિંગ ફીઝ એ લોકોએ હજાર રૂપિયા રાખી છે અને એ લોકોનો મુખ્ય હેતુ એ છે કે અહીંયા લેવલે ખેડૂતોને વ્યાજબી ભાવે સારી ક્વોલિટીના ઇનપુટ મળી રહે અને એ ઉપરાંત એ લોકોનું જે કંઈ પ્રોડક્શન છે, આગળ ઉપર પ્લાન એવો છે કે જે કંઈ મગફળી ઉગાડતા હોય કે પછી કપાસ ઉગાડતા હોય તો એનું ડાયરેક્ટ માર્કેટિંગ થઈ જાય.
ખેડૂતોને દાખલા તરીકે માનો કે ખેડૂતો હર વખતે લૂંટાતા હતા, બરાબર છે. જેને કહેવા એવું કહેવામાં આવે છે કે ખેડૂતો અમારા એરિયાના ખેડૂત જે હતા તે બધાય લગભગ અશિક્ષિત હતા, બરાબર છે. અને એનો ફાયદો ખેડૂતને જરાય મળતો નહોતો, એટલે ખેડૂત લૂંટાતા હતા. ત્યાર પછી અમને બધા ખેડૂતોને એવું થયું કે ભાઈ આપણે કંઈક એવું પ્રોડક્શન કંપની બનાવીએ. સાહેબ એવું બધાએ અમને બધી મદદ કરી અને એનાથી ખેડૂતને દાખલા તરીકે માનો કે કે જે કમિશન છે તે ઓછું કમિશને ખેડૂતને વધારે ફાયદો થાય. આવી રીતે ઘણી બધી ખેડૂતને અમને માહિતી મળી. પછી અમને એમ નક્કી કર્યું કે ભાઈ તો આપણે પણ આવી રીતની પ્રોડ્યુસન કંપની એક બનાવીએ અને વધારેમાં વધારે ખેડૂત જોડાઈએ અને વધારેમાં વધારે ખેડૂતને ફાયદો થાય આવું કંઈક આયોજન કરવું છે.